Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું બજાર જેવા જ ઘરે નાયલોન ખમણ ઢોકળા.
આ 1 કપ ચણાનો લોટ છે, આ 1.5 ચમચી સુગર છે, આ 1 ચમચી લીંબુના ફૂલ છે, આ સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે અને અડધી ચમચી હળદર. આ એક ઈનોનું પેકેટ છે અને 2થી 3 ચમચી ઓઇલ છે. આપણે આ ચણાનો લોટ 1 કપ છે તે ચાળીને તૈયાર રાખેલો છે, તે પહેલાં એડ કરી દેવો. 1.5 ચમચી ખાંડ છે તે પણ આપણે એડ કરી દેવી. સાજીના ફૂલ, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી હળદર. હવે આ પાણી એડ કરી અને આપણે બેટર તૈયાર કરશું. થોડું થોડું પાણી નાખતું જવાનું અને આપણે હલાવતું જવાનું અને આ એમ એક જ ડાયરેક્શનમાં આપણે ચલાવવાનું છે. જેટલું વધારે આપણે ફેટશું એટલો આ ડોર છે એ ફ્લફી બનશે અને આપણા ઢોકળા છે તે એકદમ પોચા રૂ જેવા બનશે. આ બેટર આપણું રેડી થઈ ગયું છે. તો આમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી યુઝ કરેલું છે અને હવે આપણે તેમાં આ ઓઇલ છે તે એડ કરી દઈશું અને એક રસ પાછું હલાવી લેવું. હવે આ એક પેકેટ ઈનો છે તે આપણે એડ કરી દઈશું અને સરખી રીતના હલાવી લેવું. તે સરસ ફ્લફી થઈ ગયું છે. આ ટીનમાં આપણે ઓઇલ લગાવેલું છે, તો આ બેટર છે તે આપણે તેમાં બધું એડ કરી દઈશું. બેટર બધું આપણે આમાં એડ કરી દીધું છે. તો હવે તેને આપણે બે વખત આવી રીતના ટેપ કરશું, જેથી કરીને આ બબલ્સ છે તે બધા નીકળી જાય. અને હવે આ સ્ટીમ કરેલું ઢોકળિયું છે, પાણી મૂકેલું, પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે તેમાં ઢોકળા છે તે સ્ટીમ કરવા મૂકી દઈશું અને આને 10થી 15 મિનિટ માટે આપણે સ્ટીમ થવા દઈશું. પેનમાં આપણે 2થી 3 ચમચી ઓઇલ ગરમ કરવા મૂકશું. આ તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે 1 ચમચી તેમાં રાઈ એડ કરી દઈશું. રાઈ તતરી ગઈ છે, તો હવે આપણે તેમાં હિંગ, લીલા મરચાં અને સાથે લીમડાના પાન. હવે આમાં પાણી એડ કરી દેવું. અડધી ચમચી ખાંડ પણ એડ કરી દેવી. આ 15થી 20 મિનિટ થઈ ત્યાર પછી હવે આપણે ચેક કરશું આપણા ઢોકળા તૈયાર થઈ ગયા કે નહીં. ચાકુ નાખીને જોવાનું કે આવી રીતના ચાકુ ચોખ્ખું નીકળે તો સમજવાનું કે આપણા ઢોકળા સરસ ચડી ગયા છે.
આપણા ઢોકળા સરસ ફ્લફી અને સરસ થઈ ગયા છે ખમણ. તો હવે આપણે તેને કટ કરી લઈશું. આ ઢોકળાને આપણે ગમે ચોરસ કટમાં આપણે કટ કરી શકીએ છીએ. થોડું પાણી કર્યું હતું તે આ ઢોકળામાંથી આપણે એડ કરી દેવું ધીમે ધીમે. આનાથી આ ખમણ છે તે એકદમ સોફ્ટ અને જાળીદાર બનેલા છે. હવે ઉપરથી આ થોડોક ધાણાભાજી છે તે ગાર્નિશિંગ કરી લેવું. અને આ ઢોકળાની સાથે આપણે ફુદીનાની અને લીલા મરચાંની ચટણી છે તે આપણે ખાઈ શકીએ છીએ. તો તૈયાર છે આપણા ખમણ ઢોકળા.